સત્તર વર્ષથી નાસતો ફરતો હત્યાનો આરોપી મોરબીમાંથી ઝડપાયો. સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશનમાં સત્તર વર્ષથી નાસતો ફરતો આરોપી હત્યાના ગુના હેઠળના આરોપીને મોરબી ખાતેથી ઝડપી પડાયો છે. આરોપીએ કહ્યું કે બે હજાર આઠમાં તે મરણ પામેલા વિપુલભાઈ સોલંકી સાથે ટેમ્પો ચલાવતો હતો. એક દિવસ ટેમ્પો ડ્રાઇવિંગ દરમિયાન તેનો ઘાતકી હુમલો કરી મૃતકને ઠોકર મારી હત્યા કરી અને મામલો છુપાવવા માટે મૃતકને ટેમ્પોમાં છોડીને ફરાર થયો હતો. પોલીસના ડરથી છુપાયેલો હતો અને મજૂરીના કામમાં લિપ્ત હતો. આરોપીની ધરપકડ બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Story report by Haresh Rajput, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.